હા ને ભૈયા, તું મને શું ખવડાવી બોલ?
કાજુજીના સેવ મમરા.
એ આમ તો શું ભાઈને ભાવે કરી દઈને બોલ. હું માગું બીજું જોઈ ના હોય તો તમે 500 આલવાના.
હા હા, ઓય
હા દાદા, હારી દુકાન. આ શું ભાઈના સેવ મમરા હે?
અશોક ભાઈના
તો પેલા કાજુ ચોકલેટ
કાદો ચોકલેટ નહીં.
એ નહીં. હવે
તો મોસંબીની બીજના.
ઓછામાં બીજું હતા છે.
એવું નહીં એમ ને?
હમ.
એ નહીં તો હવે શું કરશો?
હવે શું કરો તાર? બાલાજીની સ્ટાર છે.
બાલાજીની?
હા,
ના ના, મારું બાલાજીની હતી.
એટલે બજારમાંથી રે અંકલની હોપારી આવતી છે, એ નહીં હોય લાગે.
હમ, એ નહીં.
ચોકલેટી પીધા
આ શેની લેડીઓ પડી છે?
તો લોડી
ઈ લેડ્યું નહીં અહીંયા, કોક ચોકલેટ લાગે મન તો.
પણ આ તો બકરાની લેડી નહીં.
અહીંયા એ એવરી ના આવી મોટી હવે અંધન લેડી છે, પણ હું કેવી નહીં.
તો મન તો તારી દેખાય છે બકરાની લેડીઓ જ.
અને પેલે પેલી ખાટી ખારીની આઈસ્ક્રીમ આવે છે.
ખાતી ખાય નહીં તો
હા, તો પેલી ખાટી ખારી ક્યાં આવે? એ આવડી આવડી આવે ને.
એ નહીં.
હવે તો કશું રાખતે જ નહીં. તાર બીજું કોઈ ખાય?
બીજું ખાય,
પૈસા હું આવી ટેન્શન મત લે, બીજું કમાઈ.
બીજું તો પણ કશું છે નહીં, તો શું કરો? શકરી ફરાળી સિંગ.
સિંગા સિંગ
સકરિયાની સિંગ, ઓલી સકરિયાની સિંગ આવતી છે.
હા,
એ નહીં તું હવે
હમ.
તો હવે શું કરશે?
જીગા ભાઈના પેલા સના હે ઈ ક્યાંક બહાર પડ્યું જતા રહ્યા. મને આવડે હે હાથે તો જોરદાર. એ કોઈ ખબર ના પડે. એટલે હાલ
અરે આ તો ના ઉપડાય, પણ
યા પેલું કોકનું ઘર ચોરી કરવા જવું થઈ ગયું.
હું એક જાદુ કરું.
હા કરજો.
તમે કેવા લાગો છો?
અમે તો વળી લાગવાના જ છે પહેરી.
હેલો ચો જવાનું? પાછા આમ પકડી દે ને ધોતી ના રીતે તો પછી હંગાઈ કરવા નહીં ઉભો રહો કહું. આમાં કાંઈ જો એ ચોરી કરવા ને એ થેલી કેમ ના લીધી?
હા, થેલી તો લીધી પણ માર ડોશી લઈ ગઈ છે.
હે એવું એમ મને જાદુ કરતા આવડે.
ઓવે. ઓવે.
બોલો તમે દુકરા બદલા કોણ? હું થેલી લઈ ગયો.
ઓવે. હા.
આવી ગયો એટલે મસી તો શું ને રે મને લુકરા છે કોઈ ખબર નહીં પડવા જવાની પાસે તેમાં લુકરા ઘાલીને આવ્યા હતા પહેરવાના, એને એમાંથી તમે પેલા કર્યા છે.
ઓવે. ઓવે લ્યા. ઓવે. હમ. હા,
હવે એ માલમાં જઈને ચોરી શીની કરવાની? એ તો તમે સોગી બારી જ નહીં.
એટલે પણ છે ને ચોરી કરી શકો, પૈસા બૈસા હોય તો ચોરી કરો.
મને તો લાગે છે આના બૈરાનો ઘાઘરો લાવવાનો છે.
ઘર જ લાવવાના આ તો.
ભેંસો પછી શું ખબર પડશે એને કે આ ઘાઘરો લઈ ગયા છે.
હા. ઓવે.
ઘાઘરાની એમાં ન્યૂઝમાં પકડી જશે ને તો ફેમસ થઈ જશે કે એની ઘાઘરાની ચોરી કરી.
હમ. ઓવે. ઓવે.
એમ આપણે પછી આમ ફૂલી જવાનું પાછું, એમ તેમ નહીં રહેવાનું હોય, આમ ફૂલી ફરવાનું.
ઓવે. ઓવે.
એની માને કે ના છે ઘાઘરા ચોરી કે પછી બીજો નારણ તો શું રે.
ઓવે. વેલ્યુ છે.
પછી એમ પાછા આપણે મોટા ફેમસ થાય છે ને તો ઘાઘરા સ્ટાર કે ના છે, ઘાઘરા સ્ટાર.
ઓવે. કાકરા સ્ટાર.
એમ બધા સેલ્ફી લેવા આવશે ને મન સેલ્ફી પાછે
ઓવે.
પાછા
હા.
એમે ચોરી કરવાનું તો હું આવ્યું તમારે ખાલી ધોતી પહેરીને હારે હારવામાં હાલવાનું હોવે.
હા, ધોચ્યું ના હાલે. ઓવે.
તમને કશું નજરમાં આવ્યું?
ના, કોઈ નજરમ તો આવ્યું નહીં.
મારો પેલો બાંગલો તો જુઓ, હે બાંગલો તો જુઓ.
હા, મારો બેટો ખૂબ ઊંચો બનાવ્યો છે.
એ બંગલામાં પડીને ચોરી કરે તો કેવું રહેશે?
ઈ સારું રહેશે.
હા ઊભો સર તો હારો એ બંગલામાં ચોરી કરે.
હા, શું કહું છું. હા, સોરી, એમાં પણ માલ જ ભરેલો હશે બધો.
પણ તમને એક વાત કહું, હું તમને ભાળી જાય ઓછી બંધ કરીને ઊભા રહેજો,
હમ. હા. હા, ચમ?
એટલે આપણી ઓછી મેકઅપ કરી એ આપણી સોફે તો અંધારું થઈ જાય ને એ આપણે ક્યાંથી પારે?
હા. ઓવે. ના, હાસી વાત હો.
તો વાત સાચી ખોટી? તાની એમ તો મારું મગજ છે ચમચમ છે.
હમ.
150 રૂપિયા કિલો મારી દીધું તો નતું આવ્યું.
ઓવે.
આજમાં કોઈ પડ્યું મારે
શું પડ્યું?
હોતું પણ મદદ કરી નાખી તો આપણી મનમાં બધી મદદ કરીએ.
ઓવે.
હા, બીજું તો દેરી દેરી કે શું છે ઊંઘી લા
થોડું થોડું એવું લાગે છે, ડેરી છે ઊંચી.
એવું છે એમ ને.
હા.
અને અમે પાછું તમે ના ગાડી આવી વગાડી ના જાય પાછો જોઈને હાથે પાછો એમ તો જેમ તેમ ના હે.
ઓય ઓય
ઘાઘરા ગેંગ વાળા છે, ઘાઘરા ગેંગ વાળા. એમ તો જેમ તેમ નહીં અમે જતો રે, મારું મોઢું જોઈને જતો રે. ચમ કે ભલે મોઢું મન્યારા જેવું રે, પણ કાગજું તો મન્યારીનું જ છે.
ઓય ઓય
કાકા તો મને બીક લાગે હો પાછી, મને તમારે પકડીને હેડવા ગયા.
ઓય
મને તો પાછી બીક લાગે ખરું છે. 12 મહિના 12 મહિના
ઓય.
આ લે મયમાં ચોરી કરવાની જાવ, એમાં દારો હે, કોઈ ભાષ્ય તો નહીં.
ના.
રાતે તો કોઈ નજર એ જાય એટલે દારે ચોરી કરવા આવ્યા.
ઓય
ના તો કેમ જેમ તેમ તો શોધ છે.
ઓય.
હારા ઉતારા આની ઉપાડી જાય છે
હા, ઉપાડી જાઓ.
તો એટલી જીગર નહીં મારી વાત. કાકા કોઈ આવતું તો મને કહેવામાં કોઈ હું બોનું પછી હું જોવું છે.
હા હા,
ભૂલી ગયો. હા,
ઓય.
ઉપર જાય ઉપર.
ઉતે.
હા, યાર તો દરવાજે જ નથી ચૂપ કર્યું યાર. હા, પાછળ છે. હાલો હાલો કાકા આવતા.
લો આ ઠેલી.
યાર ધીરી કાકા તો ના. એ કાકા, પેલી જુઓ ચીવી ચીવી છે.
શું શું લ્યા?
અરે હારી બહેની યાર.
ઓવે
હારે બહેની લઈ જા, કોઈ ભલા ફોર્મ આવશે. શું કરવી છે? હાલો તાની વાત કશું માથે પડ્યો.
ઓવે.
હાલો કાકા, આ તો કેવું લાગે છે બધું.
હા. ઓવે
આ તો કેટલું ઊંડું લાગે મને તો.
ઓવે. ભત્રીજા, હું હોય બેહું.
એટલે એના બે તો પપ્પાજીને તો મરી જાય છે. વળી હું મારા કાકીને શું જવાબ આપ્યો?
લે પણ બેહવા જો ઘડી.
ભાઈ મારે તો કશું ના પડશે તો મરી જાવ તો.
એ હારું, એ હો.
એ સડે તો હમણાં પડ્યા હોત તો.
મારો કાકો જતો રહ્યો.
અને ક્યાં તાર કાકો તને મેલીને જોઈ નહીં જાય તો ગમમાં જાય છે હમણાં પાછા.
એ અમારે હવે પડ્યો છે અત્યારે.
ચલો પડે હેડ હેડ થોડા પર હેડ.
હા, મારું ગુજ્જુ હિન્દુસ્તાની. હા.